10.50 લાખની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ, જેને પગલે પોલીસે તપાસ કરી એક આરોપીની ધરપકડ કરી, જ્યારે અન્ય ફરાર આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે. જેતપુરના જથ્થાબંધ કરિયાણાના વેપારી જીતુભાઈ હેમનાણીને આંધ્રપ્રદેશથી ધાણાનો ઓર્ડર મળ્યો હતો.
અમારી પેઢી સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટ જુનાગઢ રોડ પર જલારામ મંદિર પાસે આવે છે. એમાં અમે ધાણા યાર્ડમાંથી ખરીદી કરી અને ક્લિનિંગ કરી અને બહાર મોકલીએ છીએ. એમાં અમે આ ગાડી આંધ્રપ્રદેશ એક પાર્ટીના ઓર્ડર, બે, ત્રણ, ચાર પાર્ટીના ઓર્ડર હતા. એ પાર્ટીને અમે માલ મોકલવા માટે ગોંડલના ટ્રાન્સપોર્ટવાળાએ સંપર્ક કર્યો અને સંપર્ક કર્યો એ પછી માલ અમે આંધ્રપ્રદેશ મોકલાયો. પણ 4 દિવસ પછી કે 4 દિવસમાં કે 5 દિવસમાં ત્યાં પહોંચી જાય, એ 5 દિવસમાં માલ પહોંચ્યો નહીં, એટલે અમે લોકોને થોડી શંકા ગઈ. એના હિસાબે અમે ટ્રાન્સપોર્ટવાળા સાથે સંપર્ક કર્યો, પણ એને પણ વ્યવસ્થિત જવાબ ના દીધો. પણ પોલીસમાં આવી ફરિયાદ કરી.
રોજ જેતપુર સિટી ખાતે ફરિયાદી જીતેન્દ્રભાઈ કિશોરભાઈ હેમલાણી, જાતે સંધિ, જે જેતપુર ખાતે રહે છે, તેને પોસ્ટે આવીને જાહેરાત કરી કે અમરપુરી શંકરપુરી ગોસ્વામી, વલ્લભનગર, રાજસ્થાન, બીજું ધીરુભાઈ બલદાણા, સુરેન્દ્રનગર, અશોકભાઈ ટ્રક માલિક, આ બધા હોય અમારી જે પેઢી હોય તેમાંથી અમારી જે ધાણાની 500 બેગ, જેની કિંમત છે 10,50,000, જેની એકબીજા સાથે મદદગારી કરી અંગત ફાયદા સારું કરી અને આ રીતે છેતરપિંડી કરેલી હોય. તાત્કાલિક જેતપુર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 406, 420, 114 મુજબની ફરિયાદ દાખલ કરેલી. આ કામે તપાસ એડી પરમાર નાઓ જેતપુર પીઆઈ ચલાવી રહ્યા છે. આ કામે તેઓએ આરોપી અમરપુરી શંકરપુરી ગોસ્વામી, જે રાજસ્થાનનો હોય, તેની ધરપકડ કરેલ છે.